અમદાવાદ સિવિલ હોસ્પિટલે ફરી એક વખત સારવારથી સ્કીનના જે દાન અંગે જે છે એ સરાહનીય કામગીરી કરી છે. છેલ્લા બે દિવસમાં સિવિલ હોસ્પિટલ ખાતે એક કિસ્સામાં બાળકની શ્વાસ નળીમાં ફસાયેલ પ્લાસ્ટિકની સિસોટીને દૂર કરવામાં અને સાજો કરવામાં આવ્યો, તેમજ બીજી તરફ મૃત દર્દીના ઘરે જઈ ડોક્ટરો દ્વારા સ્કીનનું દાન લઈને તેને જરૂરિયાતમંદને મદદરૂપ થવાની શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે.
હું doctor Jayashree Ramji, Professor, Pediatric Surgery, Civil Hospital, Ahmedabad. નાના બાળકોમાં ફોરેન બોડી શ્વાસમાં ગળી જવાનો પ્રોબ્લેમ બહુ જ કોમન છે. હાલમાં અમારી પાસે એક દસ વર્ષનો છોકરો આવ્યો, જે રમતા રમતા સીટી ગળી ગયો હતો અને શ્વાસ નળીમાં ફસાઈ જવાના કારણે એને ઉધરસ ચાલુ થઈ ગઈ હતી. અ, એ લોકો પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં એક્સરે અને સીટી સ્કેન કરીને એઓ નિદાન પર પહોંચ્યા કે શ્વાસનળીમાં કંઈક ફોરેન બોડી ફસાઈ ગયું છે, પણ સાધનો ના હોવાના કારણે એ સિવિલ હોસ્પિટલમાં એમને રેફર કર્યું. અ, અમારી પાસે દસ વીસ તારીખ, વીસ ડિસેમ્બરના રોજ અમે બ્રોન્કોસ્કોપી દ્વારા એ ફોરેન બોડી કાઢી, જે રમકડાની સીટી હતી. શ્વાસ નળીના ડાબા સાઈડથી ફોરેન બોડી કાઢી અમે અને એના પછી બાળક એકદમ અ, સ્વસ્થ છે, કોઈ તકલીફ નથી. આ સમસ્યા બહુ કોમન છે હવે. સિંગદાણા, સોપારીનો દાણો, સીટી છે, કોઈ બી નાની નાની વસ્તુઓ, ઇવન બેટરી સેલ છે, એ બધો છોકરાઓને બહુ એટ્રેક્ટ કરે ને તરત એ લોકો ગળી જાય ને શ્વાસનળીમાં ફસાઈને તકલીફ ઊભી કરે છે. એટલે મા બાપને આનું બહુ ધ્યાન રાખવું પડે.